લ્યા તારી, આ તો અત્યાવી તારીખ થઈ, લગ્ન પ્રસંગ આવે હન, પૈસાની કોઈ સગવડ એ સન મારતો. લાવ બે ભાઈઓને તો ભેગા કરું, મહેલા વાળો રાવણું બી હારું. લે પણ એ મારા ભાઈ તો બોલતોય નહીં છે દુબા. અને મહેલા વાળાને લઈને જાઉં તે મનાવી થોડું તે સમાધાન કરાવી નાખું. મહેલા વાળાને ભેગા કરું ને સમાધાન કરાવી નાખું બે ભાઈઓનું. એટલે આ તારી બે ભાઈ લડાઈ જતો હો, પણ પ્રસંગ આવ્યો ના. ગમે ભલે ગમે જેટલા લડો ના, પણ પેલા મારા ભાઈ જોવે. પેલા ભાઈને બોલાતા આવું. પૂર્યો તો હો ભાઈ, પણ બોલાતા આવું તો ખરો. સેધુબા, સેધુભાઈ, બસ સેધુભાઈ,
ચેમ આયા મારું આગનામ ઊભો થા.
પણ બેસવા તો દો, મારે વાત કરવી.
હા હા, ઓથી ને કણ કર નકર તારો પરસંગ ને બરસંગ ઉભી હોય તો હેડ ઓયથી.
અલે આ તારી, મારા ભાઈ તો ના પાડે, રીચ અડાવા આ તો.
અલ્યા આજ તો ઉભી જા કર નકર ઠોકું હમણો.
એ ભાઈને ના થાય તો બીજા તમારા લીધે પેલા નહીં આવી મેલ્લા વાળા.
હા તે ના આવી તો કોઈને બંધ રહીશ તારો પરસંગ.
પ્રસંગ તો બંધ નહીં રે, પણ તને લીધા વગર તો હું નહીં જાઉં ભાઈ. તાર હા હા તું જોઈ લે.
ઓચ જઈ ઓચ જઈ હેડ ઓયથી નેકળ કર નકર હમણો.
ના ના તું જો, ભાઈને નતો બોલા, પણ હું કહું ના પ્રસંગ આવે તો પેલા ભાઈને પેલો હાથતા આવું, પણ ભાઈ તો ના ના તો આવે.
એટલે નહીં હાથતા હેડ ઓયથી હેડ ન કામ તો અડે છે લોબો થઈ ગયો હમણાં.
હવે બકાજી ને એમ બોલાતા આવું, આ તો માનતા નહીં ભાઈ તો. મેલ બકાજી, એ પબુજી કઈ ગયા લે? બકાજી, એ પબુજી, લે ઊંધિયા કહું બકાજી,
અલ્યા કોણ હ? આ તો અમુજી. એટલે હું છે ભાઈ ખરાબ બફા ઉરવા તો જો કોક ના ઘણી વાર કોમ કરીને આયા હોય.
ઊંધિયા કહું.
ઓવા આવો, શું હતું?
હા આયા. એટલે આવા કામાં પ્રસંગ, લગ્ન પ્રસંગ.
વિવાહ કોઈ ના એમ કયો કે તાણે કે વિવાહ.
ઓવા ઓવા તે વિવાહિક તે માં ભાઈ બોલતો નહીં તો તમને તો ખબર તો છે કે
હમ બોલો. હા, તમારા ભાઈ બોલતા નહીં, રીહણું હોય તમારે ખબર હે.
એ તો હર હીણું તે ઈવન મનાવા નહીં
તે તે તમે જ્યાં તો કના
જ્યાં હતા, પણ એ તો ના પાડી.
તો અમે તો ઇન્નમ ના આવીએ કે તમારા ભાઈ ના આવતો તમે ચી ના આવીએ?
એ તો કી તમારા વગર તો આજે પગ નહીં મેલું, કાલે નહીં મેલું કે.
તો અમે ઇન્નમ ના અવાય. પેલા તમારા ભાઈને પૂછ લેતા આવો, મને આને લાવવો પડશે.
પેલા ઈવોને હતા.
અમે ઇન્નમ ના આવીએ,
બકાજી તમે આવશો કે?
અમે તો ઇન્નમ ના આવીએ. મહેલાનો કોઈ બે માણસ આવી તો અમે આવીએ છીએ, ઇન્નમ ના આવીએ છીએ.
તો દેવુબા ને મયુરબા બેને બોલાતા ઉપર તો આવશો કે?
હા તો પેલા એમ બોલાવતા હોય, એ આવી તો પછી મને બોલાવા આવો. હવે તારે હવે તમે બોલાવા જો તાન હો, અને પાછા બોલાવા આવજો.
હા હું જાઉં. હા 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 હું આવું હા
હા
માં તો બીજી તારીખ પ્રસંગે આવે હે અને એક તો ભય બોલતો ના, મેલ્લા વાળાએ ના પાડી, અમે એને મનાવો તો પડશે જ. શિખર એને શું થયું કે ના પાડે? મયુબાની ઘેર હોય તો સારું હોય. ત્રણ વાગ્યા યા તો ખેતરોમાં જતા રહ્યા હોય. એટલે મયુબા, એ દેવુબા, હા હા હા,
હું છે લ્યા? અહીં અમુજી આવો.
અમુજી આવે.
આવો આવો.
કેમ આયા?
એટલે થોડી જરૂર પડી એટલે આવ્યો બોલાવા તમને.
હું જ- મને ખબર હતી કે એ બોલાવા જાય છે.
કેવી જરૂર પડી વળી?
કોક યન લોકાએ યોન તો મટતી જ નહીં.
તો આ તો તાર ક્યાં તારા વળી લોકાયો મટી હતી?
શું હતું?
આમાં નહીં આવતો લગ્ન પ્રસંગ, તેમાં મારા ભાઈ બોલતો નહીં એટલે ઓહો, એટલે કે હું તો નહીં આવું.
હવે હા, પેલું સાધુબા તો એ લડાયેલા હતા એ.
એટલે હું બકાજી બોલાવે છે, એટલે બકાજીને તો કે બધા મહેલા વાળા આવે તો અમે આવીએ.
એટલે અમે બે આવીએ એમ કહ્યું, યોન બોલાવીએ.
આ એ તો થોડા વાતો કર્યા હું કોઈ મને તો ભાભી નહીં
લડ સમાધાન તો કરાવો.
હવે હું રસ્તો આખો
આવી.
મહેલાવાળા બોલાય ના આવતી, હેડો એમ બોલાવીને આપણે જઈએ.
લે અરજી એને બોલાવતા આવીએ.
ઈવન બોલાવીને તો આપણે ભેળા થવું પડશે, એમ તો ના સમાધાન થાય.
આ તો સારું કઈ તમે બોલાવા આયા.
તાણે
હું કોઈ હેતરોમ ના જાવ તો સારું સારું કર્યું તમે ઘેર હતા.
આ તો ઘેર હતા કે હવે હેડવું જ તો અમારે તો હેતરોમાં જ.
આમાં તો હેડું તું વહેલા, થોડા વહેલા આવીએ ને મોડા આવ્યો ને થોડા, તમે તો નીકળી જતા.
એટલે બકાજી
બકાજી, એ બાબુજી,
અલ્યા, કોણ છે પગુજી? અલ્યા, તમે યોબાન જેવું પાડે
અલ્યા ભલા આદમી,
લે બહાર તો આવો.
છે. અલ્યા, હવે આયા એમ તો કરતા ને.
અને ચમ આ બોલાવાય નતા જ્યાં?
યુવમ ભાઈ રિહાઈને બેઠા હે.
હા,
આપણે એમને નજર ફેરવા પેલા મેલાના બે માણસો તો આ બાજુ એક.
એ વાત તો સાચી
વાત તો તમારી કેવી સાચી.
એમને ના જવાય એકલા એકલા.
ભાઈ બકાજી હો કે.
લે હાડો તાન,
લે હળો તાન.
લે
તમે આ
મના તો પછી કર.
હટજો.
તમે આયા હો ને એટલે આવીએ કે ના આવે એમ તો.
ભર ભર આમ તો એકલા ના જાય પાછા.
એકલા તો ના જવાય.
જોયું કે સમાજના બે માણસો એ.
હા, સમાજના બે માણસો જોઈ પણ એવું આગેવાન
મુજે મોચા સી કે ના બ
હા હા રે લાવો હાલ જ.
તો લાવો કે તારો ઢાળો તારો ઢાળી નાખવા પડી.
લેતા તો ના હોય ભોય બે હારશો. તાણે ત્યાં પ્રસંગ કરી તે પ્રસંગ કરાવીને મોતા તો રાખતા ને.
તાણા
હા, આમ ડાળજો.
વગર ઢાળો સરખા.
બારો બારો
ત્યાં ત્યાં મુજી ભાજી નો છે મતો પકડજો મહીબા સરખો કરો.
જગ્યાએ ચેવી રાખી ને
આ તો ભાજી નો છે બા, આમ તો કોઈ ઠેકાણો નહીં.
બેજો હવે તો કમ્પ્લીટ.
ચાલજો આકો ભાગતો આકો ભાગતો બેહો કે તમે
લાવજો, હું કોક જાઉં. બારો બારો બેહો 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 બેહો. લે આગેવાનને ઉપર બેહાડજો ભાઈ આગળ.
હા, આગેવાન તો બે.
આગળ બેસી
હા,
મયુબા,
આગેવાનને અંદર જોશી.
એ મુજી, એ મુજી, પોણી તો પાવા બધાને લઈને આયા છીએ તે.
હવે હું રસ્તો કાઢજો કો.
પોણી લેતા આવો કે.
અલ્યા લ્યા, આગેવાન તો કોઈના પાણીએ પાતા ના મયુભા.
આ તો કોઈ ખબર જ.
આ તો જણા આપણે પ્રસંગ હોય એવું કરી મયુભા.
ખબર જ
આપણો પાવો પડશે
આપણા જન્મદિનની
નહીં પડતી આ ડોહાન તો.
એવું લાગે.
પ્રસંગ આવ્યો હોય પોણીએ લાવતા ના કોઈ ના
તાણે
માં તો જીવ દેવભા મોડું થાય પા.
હા, મોડું તો મારે થાય તો ન જવાનું.
હમ
મોડું થાય છે. લાવો તો ગુટ મારી દે.
બુદ્ધિ ના આવજો.
હવે દેવબા રસ્તો કોક ગાંઠો હેડો હવે.
પબુજી તો પબુજી જેવા
નેડો ને મનાવ તો જવું પડશે દેવભા.
તમારા ભાઈને મના જવું પડશે. તમારા
એ તું તો હેડ્યો.
મયુભા કોક બે હવા દો તો.
એ શેદુભા બેહવા દો ઘડી વાર
શાદુભા
તમારા ભયા ભલે તમે
બે.
બેહવા તો દેવા, ભાઈને બેહવા તો દેવો પડે.
બોલતા હતા
હમ
પેલા આદમી તમે શું ભાઈ છો, કોઈ
પણ ચો ઝઘડો કે ગયો
હા શેદુભા, એ શેદુભા
દુશ્મની ના હોય.
હા.
આવશો કોણ પ્રસંગ બિચારા.
નહીં આવું પ્રસંગ પ્રસંગમાં
હા પણ ભાઈ છો તમારે તો આબુ પણ ન અમે નહીં આવીએ.
કોક થા તો ભાઈ કોઈને
પણ તમારે તો આવશે તો અમે પાછા લઈ આવીએ. તાણે
ઓ અપા
કે
તમારું એ આવશે પા, તમારું ભાઈ ગયું નહીં પા. ઓહો
એ તો કે રવા દે બધું પ્રસંગ પ્રસંગ હોય
આવા પ્રસંગ કોઈને ન બગાડાય. હેડો તમે સોના મના.
આપણા સંગમાં તો જવું પડે છે ઓવે તમારા
જાવું પડે શાદુભા, આવવું પડે.
તે જાતા વખત
પાંચ તમારા ભાઈ છે
પણ ઈ તો હેડો, ઈ તો હેડો તમે.
પણ પેલા
એ
કોઈ આવું જ નહીં,
બેસી હટજો.
હેડો કે
વાત જ નહીં.
અલ્યા લ્યા, આ તો માનતા ના
એ ડોહા,
આગેવાન આ મેલાના આગેવાન તમે તો કોક કયો તમારું
હે. પણ આગેવાન તો
એ એ ડોહા,
વાપરે.
વાપરે જ તો
મેં શું કીધું તું? આ ડોહલું માનતું નહીં પા. હં
હોય છે કઈ એવું અઠીલું હે ને તો માનતું જ નહીં કોઈ વાત જ.
કોઈ કઈ લઈ તો જવું પડશે. હં
આ એના ભાઈનું માનતું નહીં, આપણું ચોથી મન છે તાર. એને કોક કઈ મનાવો તમે
આ સાધુબા પેલા હાલો બેસી તો ખરા.
હેડો તે બેહો હેડો.
પણ બે આવા જાય
એ સેધુભા હેડો કે હવે તો હેડો.
નહીં આવું ચોય
ત્યાં ગઢા રહીને બેસી
બસ. હા
ઘડી વાર બેસીને પછી તમે આવજો રા.
આવજો રાખે. હેડજો, ઉભા થજો.
હા હેડો
પણ જાતો કે તમે
ના આવવું પડે તમારા
આબુ પડે તારા
હેડો હેડો.
ભાઈનો પ્રસંગ.
ભાઈ છે.
એટલે યા પાંચ મિનિટ જ
હા પાંચ
હા હા બોલ.
હા, પાંચ મિનિટ હાજરી આલો ને ખાલી.
મિનિટ ખાલી તમે હાજરી આપજો એટલે ઘણું થઈ જાય. હા
આ મોચો લઈ લો તમારા ભાઈને તો કોઈ બાય ખાવાય નહીં.
લઈ લે લે મોટો
હેડજો
એ તો વળી એક તો મોતો રાખતા નહીં, બધું લાઈન મારો
તાને
ઉપર જ અમારે લઈને આલવો પડે.
હેડજો.
મોતા ડાળો અને એનું કરવું પડે સમાધાન. આવા ઝઘડામાં પ્રસંગ
સમાધાન કરવું જ પડે.
આવો ને આવો ના ચાલે.
પડ્યો ને
આવા ઝઘડામાં તો તમારે કોઈ આંતરા પ્રસંગ આવે તો તમે શું કરો લે?
એ તો બે ભાઈનું ના થાય, પેલો પેલા ની ના જાય, પેલો પેલા ની જાય, તો કોઈનું
હા જાદુબા,
તાને
કોઈ ના
અધૂરો રહી જાય.
કેમ કોઈ ના આ તો ખરો લડાઈને ફરવાનું હોય.
શું કરવાનું?
કોઈ ઢાળો હોય
યોનો બી હાજ એક ધાર્યું તો મોતો
કોઈ ઢાળો
જો જો લગાડે ને પાછા રી રી મન હિંમત થતા.
મૂઢો અંતાડવાનો કે પછી સમાધાન કરવાનું?
આમાં પ્રસંગ રહી જાય.
આમ કોઈ બે ભાઈ બોલવાનું કે ના બોલવાનું?
ઓ હમણાં અહીં ચોટક
બે ભાઈ બોલવાનું કે ના પાછા?
બોલવાનું તો સહજ વળી.
તાણ
એવો તો કેવા ઝઘડો કે ગયો
અહીં ચોટક. કેટલા લડાઈ પડી હતી સેધુભા તમારે?
એ રે પ્રસંગમાં મારા આયા તો
તે હવે તમારો કોઈ પ્રસંગ જ નહીં.
એટલે તાણી એ વખત ખબર ના રાખવી પડે કે મારે છેડી પ્રસંગ
તમારે ખબર રાખવી પડે, જવું પડે એના પ્રસંગમાં.
કેમ ના થાય જાય અમુજી? હા,
મયુભા મારે થોડું કોમ હતું અને ભાઈ બહેન હાથે થોડું બહાર જવાનું એટલે હું અવસરમાં ના આવ્યો, એટલે રીહણું થયું બેન.
હમ હમ હા એવું
મરી હાઈ ગયેલા હે.
એટલા હું રે રે
આટલામાં હું રિહાઈ ગયા છે?
તો તોય હું ચેડી જતા હાથ ઘણું કરવા જતો હોય પણ કે મારા વગર તાર પગ ન મેળવાનું ડાયરેક્ટ.
હા.
આવું તો સાધુ પણ ના હોય ભાઈ સબ કોઈ દુશ્મન નહીં તમારો.
ના હોય.
એ તો એ વખત
આજથી આના પ્રસંગમાં આવશો અને તમે અમુજી જાહો કે?
આવો
મેં જોઈ છે એ આવશે.
તો જાતા ના આપવું જ પડશે કે.
આ બે ભાઈ સમજી જાવ પછી.
હમકી જવું પડશે આવશે.
આજથી આવશો પ્રસંગમાં?
હવે આવો એ તમારું મન રાખી.
હજી ઉભા ઉભા થાજો, હજી મળાઈ
મયુભા. એ મયુભા, આ બે ભેગા કરો.
એ સાધુભા હોય આવજો.
ગયા.
ઊભા તો થો.
એટલે ઝઘડા
અરે સાધુભા મોન રાખીને ઊભા થો કે.
હશે દુબા, આવો નવો હંપ રે ને તાણે તમારે વગર હેડ છે કે અને આવો નવો શેઠ સુધી હંપ રાખજો બા હો.
તાણે
ઓહો પાછા ઝઘડા મત
તમારા બે ભાઈ
અને હવે અમે નહીં આવીએ બા.
ઓવા ઘડી ઘડી કોઈ મેલા હંપ.
લેડો, બકાજી.